અમારો ઓમો શું કરે છે ઓમો?
અત્યારે જો અમે કરી નાખી કિચનની સાફ સફાઈ. ઠંડી જવાનું. ઓકે ઓમ ભાઈ. હેલો પીપલ, કેમ છો બધા? મજામાં જ છો? તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો યાર જો 12 વાગી જશે, જે બધા ઘરે આવ્યા છે. આમ કામ તો નહોતું, પણ ખાલી આટો મારવા જતા સાઈડ ઉપર ને બપોરનું શાક છે તો ગરમ કરવા મેં દીધું. અત્યારે બપોરનું શાક હવાનું હતું, પણ અત્યારે ગરમ કરીને ખાઈ મજા આવે. કારણ કે સાઈડ ઉપર નતા ગયા.
કઈ બધા આટો મારવા જતો? આ વિદેશી લ્યો.
વિજયસિંહ ને રહેવા જાય. શાક સડી જાય ને એટલી વાર છે ભાઈ, શાક સડી જાય એટલે ખાવા માટે.
સ્ટેટ ઓફ યુનિટી જવું છે.
સ્ટેટ ઓફ યુનિટી ભાઈ, ઓલા ઓલા રવિવાર.
હા, રેડી.
પાણી ચાલો કંઈકમાં ભાઈ, પાણી ઢોરાઈ ગયું મારથી. ઓ મેં મારી જતા ચાલો. ભાઈ, શાક ગરમ થઈ જશે, લઈ લેવું કે મિક્સિંગ કરી નાખે? ઓ અમારા અશ્વિનભાઈ જમવા બેઠી તો ઊભા થઈ જાવ. બે મારી છે.
આ ચેતનભાઈની છે.
એવું છે તો સચિનભાઈ પાસે રાખો. હાલો, કંઈકમાં જમી લઈએ. ગ્રેવી છે, ગ્રેવી. ભાઈ, આ સન્ડે છે ને, હવે જો અત્યારે નાસ્તો કરવા બેસી જાય 4 વાગ્યા. તો બાર ટાઈગર અત્યારે નાસ્તો કરી ગયા હતા. અત્યારે જો અમે કરી નાખી છે કિચનની સાફ સફાઈ. સાફ સફાઈ સુલણ બધા લઈ લીધું, બધો સામાન છે ને અમે અહીંયા લઈ લીધો અમારા રૂમમાં હુતાથનના. તો હુવાન સ્પેશિયલ થઈ જશે નાથી બધું છે ને આ બાજુ લઈ લીધું ને ઠેલા બધું અહીંયા ઢેગલો થઈ ગયો. ને અંદર અમારા અશ્વિનભાઈ ને રાકેશભાઈ બધી સાફ સફાઈ કરે ને મેં આગળ છે ને ઠામડાને ને એવી બધી સાફ સફાઈ કરી નાખી, એટલે બધી કમ્પ્લીટ કરી નાખો. હવે રાકેશભાઈ બધું ઉપાડી ઉપાડીને જવા દે. કેટલા ઠેલા થઈ ગયા રાકા આપણે? 15 ઠેલા થઈ ગયા ભાઈ. આ શું કહી દે, 15 નથી પણ ત્રણ ચાર તો ઉપાડી લીધા. તો હાલો ભાઈ, હવે તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હું તો જાઉં છું ઘડીક ધાબા ઉપર. ગાડી ફોન કરો ઓમાને, ઓમને ફોન કરીને ગાડી મજા આવશે ઘડીક. હું તો મિત્ર મિત્રાણીઓ, આજ છે અમારું બનાવેલ છે વિજયભાઈ દમાલું. કઈ વિજયભાઈ? વિજયભાઈ. ઓ, આ તો હજી ઉપર આમ કોરું તો રહેશે.
કોરું તો નહીં, મસાલો છે.
ઓ વાહ વાહ, ખાલી રગડો દેવાનો છે એમ. હા.
કાંઈ વાંધો નહીં, લાગશે વાર, આવશે મજા.
લાગશે વાર, આવશે મજા. આ દમાલું લાલભાઈ, તમને લાગતું નથી દમાલા જેવું નથી લાગતું?
બટેટા ના મેલે.
લાલભાઈ, વાત ગળે ઉતરતી નથી.
નથી કે આ દમાલું છે એમ.
લાલભાઈ, આ વાત ગળે ઉતરતી નથી, કારણ કે બટાટો તો આવું કોરું કોરું આવે છે. હે લાલભાઈ?
લાલભાઈ, કાલે અમારે હસીનભાઈ ઓલું બનાવે છે સોલા છે ને. હા, વાહ ભાઈ વાહ.
મંજીરા વગડે બાપા.
મંજીરા વગડે.
લે બાપા, મંજીરા વગાડે.
કાલે હસીનભાઈ આપણે છોલે છોડા બનાવે છે ભાઈ, એક નંબર.
છોલે ભટોરે.
છોલે ભટોરે.
રોટલી બનાવીએ થોડી.
રોટલી ને ભાત બે બનાવવાનું છે ખબર કે એકલું?
રોટી, છોલે ભટોરે और भात. भात बनेगा ना?
सब साथ में बनेगा और रेसिपी बनाने वाला कारीगर भी मैं हूँ। रोटी का भी कारीगर मैं बनूंगा और छोले भटूरे का भी मैं बनूंगा।
ચલો તો કલ તો કલ છે ને અશ્વિનભાઈની રેસીપી થઈ જાય. ઓકે, વિડીયો એક નંબર.
ठीक ठीक बा।
ઠીક બા.
ठीक बा।
ભાઈ તાહિર ના વો કહેતા ઠીક બા એટલે રેડી છે એમ, ઓકે એવું કહેવા માંગે.
નાઈસ, ઓકે, ઠીક બા.
કાલ છે ને આપણે ઓલા કોણ ગુજરાતી વાળા બનાવતા બધા કે આવી રીતના આમ બનાવવાનું, એવી રીતના આપણે વિડીયો બનાવશું. રેડી?
કાલ ગુજરાતીમાં પ્યોર.
પ્યોર ગુજરાતીમાં. પછી આ વટાણા મોરતા ને કે વિડીયો એમ કટિંગ મારે ટ્રક ટ્રક અવાજ કેમ ઓરિજિનલ આવતો એની જેમ.
આપણે સોલા ભટુરાનું શાક બનાવીએ એટલે ભોપભાઈ ને પેલા પૂછવાનું છે, ભોપભાઈ કેમ છે? ભોપભાઈ અમે પાછા કમેન્ટ મારતા રહેજો કે કેમ બને છે રેસીપી અમારી.
હા, હા, ભૂપતભાઈ હો,
ભૂપતભાઈ, એ અમારે અહીં ભૂપતભાઈ. ભૂપતભાઈ ઉડે તો જ આવો, લાગશે વાર, બાકી આવશે મજા. ભૂપભાઈ કેમ લાગે? હું કેવું તમારું?
હુપ ભાઈ જો હવે પાછી નીકળી છે હો,
વડા નીકળી.
તો હાલો બહાર અમારા બાપુને બેસી જાય તો ઘડીક હું ના બેસી જાઉં આરામથી. પછી ભૂખ લાગી ગયા છે, કેમ વિડીયો બહુ ઉતાર્યો નથી, કેમ કે આજ મોજ કરીને માથું દુખતું હતું એટલે આપણે ઘડી સુઈ ગયા હતા.
ઓ લુગડા ધોયા એટલે.
વાવ, લુગડા તૈયાર, તમારું માથું પણ દુખવા લાગ્યું છે.
તમને જોઈ એમ એવું લાગતું નથી કે આ કઈનો સાનો મને ઓલો કેમ થઈ ગયો નિરાશ, કેમ એમ માથું દુખતું હતું.
તો આપણી પાસે વિક્સ બામ છે તો લગાડી દો. ચાલો
વિક્સ બામ એકચ્યુઅલી રહેવા દો નહીં, આ માથું એક દી રહેવા દે, હું સુઈ જાય એટલે બધું ઓકે થઈ જાય એમ.
ઠીક બા, ઠીક બા, ઠીક બા.
ઠીક બા, સમય લાગશે, આવશે વાર, બાકી રવિવારે હું ગાંડી ગીર જવાનું હું. ઓકે ઓમ ભાઈ.
એક સાથમાં.
હા ભાઈ અશ્વિનભાઈ,
અમારો ઓમો શું કરે છે? ઓમો, અમારો ઓમો, ઓમા એ રેસીપી બનાવે છે મસ્ત મસ્ત. છોલા ભટુરે, દમાલુ, રોટલી, રોટલો બધું બને છે. ઓમા તું અહીંયા આવતો કરો.
બાસમતી ચાવલ.
આગળ ઓમા હમણાં પક્કો આટો મારવા આવશે મામીના માને, તું અહીંયા આવજે આટો મારવા.
એમને
પછી અહીંથી પાછા વૈયા જાજો, તું ને ધમભાઈ બે આવજો.
ઓમો તો સુરત છે કે મેં ફોન કર્યો સુરત છું, પણ તો ધારના મેદાનમાં નહીં કે તમે વિડીયો યાર બનાવવા બનાવજો કે કાંઈક બધા ભાઈ ક્યાં ધમાલ બને મજા આવશે ખાવાની.
એ ભાઈ
તો સ્ટાર ઉતારો મારા આવે છે.
સ્ટાર ઉભે રહો. ઓ આઈપીએસ ના સ્ટાર ઉતરે છે. હોમગાર્ડ
કોન્સ્ટેબલ આવી
ભંગારનો વારો લાગે છે.
પગાર આનો એક દીનો પગાર ખાલી 75 કરોડ હતો.
એ રામતા થાળી
લોગાની કિંમત.
એનો એક એક દિવસનો પગાર ખાલી 75 75 કરોડ રૂપિયા
લોગાની કિંમત છે.
હા, સ્ટાર વાળા લાગી જા.
હતો.
આવી જાય.
સ્ટાર લાગી જાય એમના 3 દીમાં.
લાગશે હમણાં 23 તારીખે લાગશે.
23 તારીખે લાગશે તે ગાંધીનગર કા
ગોટુ ગાંધીનગર.
દમાલું બન્યું સમજો દમાલું.
ભાઈ ભાઈ બાપો બાપો
હોપ
કાકા આમ જોતો કાલ દમાલો આગળ.
ગાલો કઈક જમી લઈ
ભૂપેન્દ્ર પટેલ,
હા, સ્ટાર લગાડે છે.
આનંદી પટેલ.
ટાઈમિંગ મેં કે યાર જમવાનું જમી લીધું છે ને હવે યાર નીંદર આવે છે તો અડધા માણસો હોઈ ગયા છે ને અડધા માણસો ને ધાબા પડી ગયા છે નેટ ઘુમણો. તો યાર આજનો વ્લોગ ગમે ત્યાં લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવો વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.
અમને લઈ લો ભાઈ, બ્લોગમાં લઈ લો.
બાપા હોઈ ગઈ વિજયભાઈ જો હોવાની ફૂલ ચારીમાં છે,
હાય ગાઈસ, ફૂલ નાઇટ છે, નીંદર આવે છે ભાઈ.
નીંદર આવે ફૂલ નાઇટ. સન્ડે હતો
સવાર 6 વાગે વહેલું જવાનું છે ડબલ આઈ મોબાઈલ.
પાછા તમે હોઈ ગયા હતા ને આજ બપોરે, એટલે અમને નીંદર આવે તો અમે સુઈ જઈએ. હાલો બાય બાય.